જય સ્વયંભૂ. કહે છે કે સદગુરુદેવે કૃપા કરીને જે સ્વરૂપની ઓળખાણ કરાવી છે તે સ્વરૂપના નામનું તમે સદા સ્મરણ કરો. સ્મરણથી મરણ ટળે છે. તેમજ તે સ્વરૂપના અનુસંધાનથી ચિત્તની શુદ્ધિ થાય છે. શુદ્ધ ચિત્તવાળું મન જ આત્મસંગી બની શકે છે. સ્મરણ થકી જ આ જીવ શિવરૂપ બની બ્રહ્મરૂપ ધારણ કરે છે. બ્રહ્મને ઢાંકી કોઈ બીજો પદાર્થ બનાવનાર અવિદ્યા પણ સ્મરણ થકી જ નાશ પામે છે. અવિદ્યાના નાશ માટે કે ભ્રાંતિના નાશ માટે તમે શ્વાસના દોરામાં શબ્દરૂપી મણકાને પરોવી લ્યો. ન જાનું એ શ્વાસ શ્વાસકી આવન હોય ન હોય, જે સેવક બન્યા છે ને તે જ સ્વામી બન્યા છે. વહુ થયા વિના સાસુ બની શકાતું નથી વાલા. એમ ભક્તિરૂપી આંબાના આમ્રફળનો સ્વાદ જો ચાખવો હોય ને તો સેવારૂપી ખાતર નાખ્યા વિના છૂટકો જ નથી. માટે સાધુ મહારાજ, સંત મહાપુરુષોની સેવા કરો તન મન ધનથી અને એને તન મન ધન અર્પણ કરી, શીશ અર્પણ કરી, સર્વસ્વ અર્પણ કરી દો વાલા. ત્યારે સ્વયંનું પોતાનું કલ્યાણ થાય છે, સ્વયંની ઓળખાણ થાય છે, અનુભવ થાય છે. કારણ કે સદગુરુ જ પરમાત્માનું સ્વરૂપ છે મારા વાલા. એટલા માટે હંમેશા યાદ રાખો, જો ખરેખર જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય અને તમારે તમારું જો કલ્યાણ જ કરવું હોય તો ગુરુ માથે નિષ્ઠા, ગુરુ માથે શ્રદ્ધા, વિશ્વાસ અને એના વસનમાં હાલો તો જ તમારું કલ્યાણ થાય મારા વાલા. એટલા માટે દઢ મનોબળ, શ્રદ્ધા અને વિશ્વાસ અને વસનની જ આ બધી કિંમત છે. તો બોલો, સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ, ઓમ નમો નારાયણ, જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ.